જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે યુવરાજ બસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર દસ, કિંમત બે લાખને વીસ હજાર, ઓજાર સાથે આખું ટ્રેક્ટર આપવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે યુવરાજ બસો પંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ટ્રેક્ટર વેચવાનું છે. ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજારમાં દાંતી, રાપ, ટ્રોલી સાથે આ યુવરાજ બસો પંદર ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર ને દસના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત બે લાખને વીસ હજાર આ ટ્રેક્ટરની કિંમત છે. ફિક્સ નથી, હજી તમને આમાં ફેરફાર કરી આપવામાં આવશે. ચાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કલર પણ સારો છે, ટાયર નવા, આ બધા જ ઓજાર નવા છે, વાપરેલા ઓજાર નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર અને ઓજાર સાથે વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ઓજારમાં દાંતી, રાપ, ટ્રોલી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદડી રાણાવાવની બાજુ, રાણાવાવ કુતિયાણાની બાજુમાં તમને ટ્રેક્ટર જોવા મળશે, જિલ્લો પોરબંદર. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહે છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલું ટ્રેક્ટર છે, ટાયર પણ સારા, ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ યુવરાજ બસો પંદર ટ્રેક્ટર વેચવાનું છે.